જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે ગ્રહોની બદલાતી ચાલ દરેક 12 રાશિઓ પર તેની અસર થાય છે, પરંતુ ગ્રહોની બદલાતી ચાલ કેટલાક માટે શુભ સાબિત થાય છે તો કેટલીક રાશિઓ માટે ભવિષ્યની સાવચેત બતાવવાનું સૂચવે છે. જો કે હાલમાં શનિદેવ કુંભ રાશિમાં બિરાજમાન છે. શનિદેવ કર્મ પ્રમાણે ફળ આપે છે, એટલે તેને ન્યાયના દેવતા એમ કહેવામાં આવે છે. જ્યોતિષીય ગણતરી પ્રમાણે શનિદેવ 29 જૂનના રોજ વક્રી ચાલ ચાલે છે. એ પછી શનિદેવ 135 દિવસ સુધી વક્રી રહેશે. શનિની વક્રી અસર ત્રણ રાશિઓ માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તો આવો જાણીએ કઈ ત્રણ રાશિઓનું ભાગ્ય ચમકવાનું છે એના વિશે. પણ મિત્રો, એ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા જ વિડીયોની અપડેટ મળતી રહે. તો મિત્રો, વૃષભ રાશિના લોકો માટે શનિની આ ચાલ લાભદાયી સાબિત થશે. કામ કરતા લોકોને પ્રમોશન મળવાની તક પણ મળી શકે છે અને તેમનો પગાર પણ વધી શકે છે. સમાજમાં માન સન્માન વધશે અને ધાર્મિક કાર્યોમાં રસ પણ વધશે. તેમજ પારિવારિક સંબંધો પણ મજબૂત બનશે અને જો તમે તમારા માતા પિતાના આશીર્વાદ સાથે કામ કરશો તો તમને સફળતા પણ ચોક્કસ મળશે. તે ઉપરાંત નાણાકીય લાભની પ્રબળ તકો પણ યોજાઈ રહી છે અને તેમની નાણાકીય સ્થિતિમાં સુધારો પણ થઈ જશે. આ ઉપરાંત કન્યા રાશિના જાતકો માટે શનિની વક્રી ચાલ ફાયદાકારક સાબિત થશે. જો તમારે કોઈની સાથે વિવાદ ચાલી રહ્યો છે તો તેમાંથી તમને રાહત પણ મળી શકે છે અને પારિવારિક સંબંધોમાં મધુરતા આવશે. આ સાથે જ તમારા માતા પિતાનો ભરપૂર સહયોગ મળી રહેશે. તેમજ દાંપત્ય જીવનની સમસ્યાઓ પણ દૂર થશે. તેમજ પતિ પત્ની એકબીજાને સારી રીતે સમજી શકશે અને જો તમે સિંગલ છો તો તમારા માટે સંબંધની વાત પણ આવી શકે છે અને વેપારીઓ દ્વારા કેટલીક નવી ડીલ પણ ફાઇનલ થઈ શકે છે, જેમાં તમને નફો પણ મળી રહેવાનો છે. ત્યાર પછી કુંભ રાશિના જાતકો માટે શનિની વક્રી ચાલ લાભદાયક રહેશે. સમાજમાં તેમને માન સન્માન પણ મળી રહેશે અને તેમના અટકેલા કાર્યો પૂરા થશે અને સફળતા મળશે. અને જો તમે નોકરી શોધી રહ્યા છો તો આ સમય દરમિયાન સારા સમાચાર પણ મળી શકે છે. ત્યારબાદ કોર્ટ કચેરીના કેસ સમાપ્ત થશે. આ ઉપરાંત તમારા અટવાયેલા પૈસા પણ પાછા મળી શકે છે અને નાણાકીય લાભ મળવાની પ્રબળ તકો ઊભી થતી જોવા મળે છે, જે તમારી આર્થિક પરિસ્થિતિમાં સુધારો લાવશે. આવી રીતે વૃષભ, કન્યા અને કુંભ રાશિના જાતકોનું ભાગ્ય ચમકશે અને તેને ધનલાભ પણ થશે. તો મિત્રો, તમારી કઈ રાશિ છે એ કમેન્ટમાં જણાવો અને મિત્રો, આવા જ અવનવા ધાર્મિક અને શાસ્ત્ર સંબંધિત વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેવી. ધન્યવાદ.